ગાયના ઘીના જબરદસ્ત ફાયદા. જો તમે પણ ગાયના ઘીનું સેવન ન કરતા હોય તો જરૂરથી શરૂ કરજો. એક. ગાયનું ઘી નાકમાં નાખવાથી ગાંડપણ દૂર થાય છે. બે. ગાયનું ઘી નાકમાં નાખવાથી એલર્જી સમાપ્ત થાય છે. ત્રણ. ગાયનું ઘી નાકમાં નાખવાથી પણ લકવો મટે છે. ચાર. વીસથી પચીસ ગ્રામ ઘી અને સાકર ખવડાવવાથી દારૂ, ગાંજો અને ગાંજાનો નશો ઓછો થાય છે. પાંચ. ગાયનું ઘી નાકમાં નાખવાથી ઓપરેશન વગર કાનનો પડદો મટે છે. છ. નાકમાં ઘી નાખવાથી નાકની શુષ્કતા દૂર થાય છે અને મનને તાજગી મળે છે. સાત. ગાયનું ઘી નાકમાં નાખવાથી કોમામાંથી બહાર આવ્યા પછી ચેતના આવે છે. આઠ. ગાયનું ઘી નાકમાં નાખવાથી વાળ ખરતા બંધ થાય છે અને નવા વાળ પણ આવવા લાગે છે. નવ. ગાયનું ઘી નાકમાં નાખવાથી માનસિક શાંતિ મળે છે, યાદશક્તિ તેજ થાય છે. દસ. હાથપગમાં બળતરા થતી હોય તો ગાયના ઘીનો તળિયા પર માલિશ કરો, બળતરા ઓછી થાય છે. અગિયાર. હેડકી બંધ ન થાય તો અડધી ચમચી ખાલી ગાયનું ઘી ખાઓ, હેડકી જાતે જ બંધ થઈ જશે. બાર. ગાયના ઘીનું નિયમિત સેવન કરવાથી એસિડિટી અને કબજિયાતની ફરિયાદ ઓછી થાય છે. તેર. ગાયનું ઘી શક્તિ અને વીર્ય વધારે છે અને શારીરિક અને માનસિક શક્તિ પણ વધારે છે. ચૌદ. જૂની ગાયના ઘીથી બાળકોની છાતી અને પીઠ પર માલિશ કરવાથી કફની ફરિયાદ દૂર થાય છે. પંદર. વધુ નબળાઈ હોય તો એક ગ્લાસ દૂધમાં એક ચમચી ગાયનું ઘી અને સાકર નાખીને પીવો. સોળ. સવારે શુદ્ધ દેશી ઘીથી બનેલા ગરમ ગરમ જલેબી ખાધા બાદ ગરમા ગરમ દૂધ પીવાથી માથાનો દુખાવો દૂર થાય છે અને પ્રાચીનકાળથી જ આયુર્વેદમાં ઘીને કફ, આંખોની બીમારી સાથે ત્વચાના રોગોના ઇલાજમાં પણ વાપરવામાં આવતું હતું. માટે શુદ્ધ ઘીને રસાયણ પણ કહેવામાં આવે છે. ઘીનું સેવન કરવાથી હાર્ટ ડિસીઝ છુટકારો મેળવી શકાય છે. ગાયના ઘીમાં ફેટી એસિડ હોય છે, જે ડાયાબિટીસ અને હાર્ટ ડિસીઝથી બચાવે છે. સત્તર.
ઘી ભોજન પચાવવામાં પણ સહાયરૂપ સાબિત થાય છે. ઘીમાં બુટેરિક એસિડ હોય છે જે આંતરડાના સેલ્સનું પોષણ કરે છે અને પેટના બળતરા પણ દૂર કરે છે. અઢાર. યાદ શક્તિ વધારવા માટે દરરોજ રાત્રે સૂતી સમયે બે ચમચી ઘી ખાવાથી તમારા મેમરીની વૃદ્ધિ થાય છે અને બળતરા, રક્તસ્રાવ, શરદી વગેરે પણ દૂર થઈ જાય છે. ઓગણીસ. જો તમે માથામાં દુખાવો થતો હોય તો ઘીની માલિશ કરવાથી માથાનો દુખાવો દૂર કરવામાં પણ ખૂબ જ ફાયદો થાય છે. વીસ. તમને માઇગ્રેન, આધાશીશીની બીમારી હોય તો દરરોજ સવારે એના બે ટીપા નાકમાં નાખવાથી રાહત મળે છે અને આના સેવનથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. એકવીસ. ઘીનું સેવન વાળ માટે પણ ફાયદાકારક છે. આ કન્ડિશનરની જેમ કામ કરે છે, જેનાથી વાળને નરમ અને ચમકદાર બને છે. એના સેવનથી માનસિક તાકાત પણ મળે છે. બાવીસ. ઘીમાં રહેલા ઓમેગા ત્રણ ફેટી એસિડ હાનિકારક કોલેસ્ટ્રોલ સ્તરને ઘટાડવામાં મદદ કરે છે અને શરીરમાં થકાન થાય તો એક ચમચી ગાયનું ઘી, ખાંડ અને દૂધ નાખીને પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. ત્રેવીસ. વજન ઘટાડવામાં પણ અસરકારક છે. એક અધ્યયન દ્વારા જાણવા મળ્યું કે વજનદાર વ્યક્તિએ છ મહિના સુધી ઘી ખાધું અને તેમનું વજન ઘટાડ્યું. આમ વજન ઘટાડવા માટે પણ બેસ્ટ ઉપાય છે. ચોવીસ. કાળી ગાયનું ઘી ખાવાથી વૃદ્ધ વ્યક્તિ પણ જુવાન થઈ જાય છે. ગાયના ઘીમાં ગોલ્ડનની રાખ જોવા મળે છે, જેમાં અદ્ભુત ઔષધીય ગુણધર્મો હોય છે. પચીસ. બાળકોને હાથીમાં ઘીથી માલિશ કરવાથી શરદી અને કફ સંબંધી બીમારીઓથી પણ છુટકારો મેળવી શકાય છે. મીઠું ઘી ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. ઘણી બધી બીમારીઓથી પણ આરામ મળે છે. ઘણા બધા રોગો પણ દૂર થાય છે અને શિયાળાની સિઝનમાં ઘી ખાવાથી આપણા શરીર તંદુરસ્ત રહે છે.